સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યુવા બાબતો અને રમતગમત મંત્રાલય માય ભારત દ્વારા વિકસિત ભારત પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જેની માહિતી માટે ભરૂચના ભોલાવ સર્કિટ હાઉસ ખાતે સાંસદ મનસુખ વસાવાની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું કે યુવાનોમાં રાષ્ટ્રીય ગૌરવ જગાડવા, સામાજિક જવાબદારીને પ્રોત્સાહન આપવા અને એકતાની ભાવનાને મજબૂત કરવાના આશય સાથે સરદાર @150 યુનિટ માર્ચ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત જિલ્લા સ્તરે અને તે બાદ રાજ્ય સ્તરે એકતા પદયાત્રાનું આયોજન કરાયું છે. ભરૂચ જિલ્લામાં આ એકતા પદયાત્રા સાંસદ મનસુખ વસાવાની અધ્યક્ષતામાં તેમજ રાજ્ય સ્તરની યાત્રા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં યોજાશે, જેમાં વિવિધ સામાજિક, શૈક્ષણિક, સરકારી સંસ્થાઓ, ભાજપના કાર્યકરો સહિત પ્રજાજનો જોડાશે. આ દરમિયાન નિબંધ, ક્વિઝ સહિતની વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવશે. આ એકતા પદયાત્રામાં સામેલ થવા અપીલ પણ કરવામાં આવી હતી. પત્રકાર પરિષદમાં સાંસદ મનસુખ વસાવા સાથે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, એસડીએમ મનીષા માવાણી, માય ભારતના પંકજ યાદવ સહિત અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નો રૂટ છે. પહેલાં જિલ્લા સ્તર પર યાત્રા નીકળશે, ત્યાર પછી કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જશે. એમાં જો ભારે વરસાદ છે, ભારે વરસાદના કારણે પણ રોડ રસ્તા તૂટ્યા છે. અને બીજું મારે બહુ સ્પષ્ટ કહેવું પડે છે કે સરકાર તો ખૂબ પૈસા આપે છે, રાજ્ય સરકાર ખૂબ પૈસા આપે છે, અને પણ કેટલીક જગ્યાએ જે સ્થાનિક લોકો કે સ્થાનિક જે પણ પ્રકારના જે રાજકીય આગેવાનો છે કે જે કોરી આવ્યો છે રાજપારડી વિસ્તારની અંદર, એ કોઈ ને કોઈ કારણસર કોન્ટ્રાક્ટરને દબાવીને જે તે વિસ્તારના અધિકારીઓ પણ બિલકુલ મક્કમ છે, રોડ રસ્તા સારા બને, પણ આ ચોમાસા પહેલાં પણ બધા જ આ રસ્તાઓ ઠીક કરે એના માટે પ્રયાસો કર્યા, પણ ક્યાંક ને ક્યાંક કોરી ઉદ્યોગોના કેટલાક જે રાજકીય મળતિયા જેઓ છે, જે ખરેખર એકબીજાને કોન્ટ્રાક્ટર સાથે જે લિંક છે એના કારણે મટીરિયલ રફ વાપરે છે, એટલા માટે આજે રસ્તા ખરાબ થાય છે. અને આપને પ્રશ્ન પૂછ્યો, મને ખબર છે કે મેં 2 દિવસ પહેલાં વિઝિટ પણ ક્યાંક ક્યાંક લીધી હતી અને ગઈકાલે પણ મેં જે તે વિભાગના કોન્ટ્રાક્ટર કે અધિકારીને કીધી રોડ રસ્તા સારા બને અને જે મટીરિયલ વાપરે છે સારામાં સારું વપરાવવું જોઈએ, એ બહુ સ્પષ્ટ હું આગ્રહ રાખું છું.